સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલા એક કમર્શિયલ મોલની અંદર ફૂડ ટેસ્ટિંગ લેબની આડમાં ધમધમતી હાઈ પ્યોરિટી ક્રિસ્ટલ મેફેડ્રોન ડ્રગ્સની ફેક્ટરીનો surat SOGએ પર્દાફાશ કર્યો છે, જેમાં આંતરરાષ્ટ્રીય લંડન કનેક્શન ખુલતા પોલીસ સ્તબ્ધ થઈ ગઈ. અમરોલીમાં બસો છત્રીસ ગ્રામ ડ્રગ્સ સાથે ઝડપાયેલા જીલ ઠુમરની કબૂલાત બાદ પોલીસે શોપિંગ સેન્ટરની લેબમાં દરોડો પાડી ડ્રગ્સ બનાવનાર સિનિયર ટેકનિશિયન સહિત કુલ ત્રણ લોકોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલા એક કમર્શિયલ મોલની અંદર ફૂડ ટેસ્ટિંગ લેબની આડમાં ધમધમતી હાઈ પ્યોરિટી ક્રિસ્ટલ મેફેડ્રોન ડ્રગ્સની ફેક્ટરીનો surat એસઓજી પોલીસે પર્દાફાશ કર્યો છે, જેમાં આંતરરાષ્ટ્રીય લંડન કનેક્શન ખુલતા પોલીસ સ્તબ્ધ થઈ ગઈ હતી. અમરોલીમાંથી બસો છત્રીસ ગ્રામ ડ્રગ્સ સાથે ઝડપાયેલા જીલ ઠુમરની કબૂલાત બાદ પોલીસે શોપિંગ મોલ સેન્ટરની લેબમાં દરોડા પાડી ડ્રગ્સ બનાવનાર સિનિયર ટેકનિશિયન સહિત કુલ ત્રણ શખ્સોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. લંડનમાં બેઠેલા માસ્ટર માઇન્ડના ઇશારે અને ફાઇનાન્શિયલ મદદથી શહેરમાં જ નશાનું ઝેર તૈયાર કરી યુવાધનને રવાડે ચડાવવાના આ કાવતરામાં પોલીસે બે પોઈન્ટ બાણું લાખનો મુદ્દામાલ, તૈયાર ડ્રગ્સ અને જ્વલનશીલ કેમિકલ્સનો જથ્થો જપ્ત જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. હાલમાં પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ કડક કાર્યવાહી શરૂ કરી. લંડનમાં બેઠેલા માસ્ટર માઇન્ડ સુધી પહોંચવા માટે પોલીસે ડિજિટલ પુરાવાઓ અને ત્રણ મોબાઈલ ફોન, જેની કિંમત એક લાખ પંદર હજારની છે, તેની દિશામાં તપાસ શરૂ કરી છે. Bureau report, Janadesh news.